દાંતીવાડા તાલુકામાં અહીંયા ત્રણ ત્રણ ડેમ આવેલા છતાં અહીંયા વચ્ચેના ભૌગોલિક પરિસ્થિતિ જોતો વચ્ચેના ગામડાઓ છે એમાં પાણીનો કોઈ સોર્સ હતો જ નહીં. પરંતુ અહીંયા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવેલા અને આઝાદીના અમૃત મહોત્સવમાં પંચોતેર તળાવ બનાવવાનું આહવાન કરેલું. એ વાતને આપણા બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબ અને અમારા બનાસ ડેરીના ડિરેક્ટર પીજે ચૌધરી સાહેબે ઉપાડી અને જળસંચયનું કામ કર્યું. તો અહીંયા ભાખરાની તળેટીની અંદર લગભગ લાઇનસર પાંચ એક તળાવ બનાવ્યા હતા. એ તળાવ આજે ખૂબ જ વરસાદ આવવાથી ભરાઈ ગયા છે અને તમામ અહીંયા નજીકના ગામોને રાણોલ, વેળાવાસ, ઓઢવા, તાલેપુરા, રતનપુર, માલપુરિયા એ દરેક ગામ અહીંયા લગભગ પંદરેક ગામ છે. આ ગામોને ખેડૂતોને મોટો ફાયદો થશે અને જેનાથી ભૂગર્ભ સ્થળ ઊંચા આવશે અને મોટો ખેડૂતોને ફાયદો થશે. આ તબક્કે હું સૌ આગેવાન પીજે ચૌધરી સાહેબ, શંકરભાઈ સાહેબ અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તળાવો બનાવ્યા છે.